પ્રકરણ સોળ. કદાચ આવતી કાલની સવાર મારા વગર ઊગે. પ્રિય, જો આવતી કાલની સવાર કદાચ મારા વિના ઊગે, હું તને જોવા ન મળું, સૂર્ય ઊગે પણ હું ન હોઉં એવી ક્ષણ આવે તો હે પ્રિયે, ખૂબ જ ધ્યાનથી સાંભળજે. તું મારા માટે રડીશ એ મને બિલકુલ નહીં ગમે. આમેય તું રડે તે મને ક્યારેય નથી ગમતું. તું મને ખૂબ જ ચાહે છે તેની મને જાણ છે. હું પણ તને ખૂબ જ ચાહું છું. તારી સાથે પસાર કરેલી જિંદગીની સૌથી અદ્ભુત ક્ષણોની યાદગીરી, આપણે સાથે જોયેલા સપનાં એ પળે પળ તને મારી યાદથી ભરી દેશે. મને પણ દરેક ક્ષણે તારી યાદ આવશે જ. પણ કદાચ જો આવતીકાલ ખરેખર મારા વિના ઊગે તો હે પ્રિયે, એટલું સમજવાની કોશિશ કરજે કે સ્વર્ગમાંથી એક ફિરસ્તો મારું નામ લઈને આવ્યો હતો. મારે હવે સ્વર્ગમાં રહેવા જવાનું છે એવું એણે મને જણાવ્યું હતું. મારા ચહીતા અને મને ચાહતા સૌને છોડીને સાવ એકલા મારે એનો હાથ પકડીને પ્રયાણ કરવાનું હતું. હું જાણતો હતો કે મારે હવે જવું જ પડશે તો પણ મારી આંખમાંથી આંસુ ટપકી પડ્યા. આખી જિંદગી મેં એવું જ વિચારેલું કે મારે ક્યારેય મરવાનું જ નથી, ક્યારેય નહીં. ઘણું જ જીવવું છે. ખૂબ જ પૈસા કમાવા છે, નામ મેળવવું છે, ખૂબ સંપત્તિ એકઠી કરવી છે. આવી આવી તો હજાર ઝંખનાઓને મેં પાળી હતી. એવું થાય છે કે જો એકાદ દિવસ પણ વધારે મળી જાય તો આ બધી ઈચ્છાઓને ત્યજીને મારે તારી સાથે રહેવું છે. કામ અને કમાવાની દોડાદોડીમાં દિવસો કાઢવાને બદલે તને ખૂબ જ વહાલ કરવું છે. દિલથી ભેટીને તને આવજો કહેવું છે. હું હવે એ જાણી ગયો છું કે આ વસ્તુ શક્ય નથી. હવે તો મારી યાદગીરી જ તારી સાથે રહેશે. હવે દુનિયાની જાકમજોળ, દુ:ખ, આનંદ કંઈ પણ મને સ્પર્શી શકશે નહીં. આજે જ્યારે હું સ્વર્ગના દરવાજામાંથી અંદર ગયો ત્યારે ખુદ ભગવાને મને આવકાર્યો. દિવ્ય મંદ મંદ સ્મિત સાથે એમણે એમનો હાથ લંબાવ્યો. કહ્યું, આ જગ્યા એ તારે અનંત યાત્રાનું અનંત છે. આનું જ મેં તને વચન આપ્યું હતું, યાદ છે ને? દુનિયાની તારી જિંદગી હવે હંમેશા માટે ભૂતકાળ છે. અહીંથી તારી એક નવી જિંદગી શરૂ થશે. અહીંયા કોઈ ભવિષ્યકાળ જ નથી, એક અનંત આજ છે. આ આજ હંમેશા રહેશે. અહીંયા બધા દિવસો સરખા જ હોય છે એટલે ભૂતકાળ કે ભવિષ્યકાળની કોઈ ઝંખના કે અફસોસ હોતો નથી. તું હંમેશા મારામાં વિશ્વાસ ધરાવતો રહ્યો છે. ઘણી બધી વખત મને ન ગમતા કૃત્યો જાણવા છતાં તેં કર્યા જ છે. પણ જા, આજે તને એ બધાની માફી આપું છું. હવે મારો હાથ પકડીને આ અનંતને સ્પર્શી જો. તને હંમેશ માટે હું મારામાં સમાવી લઉં છું. એટલે હે પ્રિયે, આવતી કાલની સવાર કદાચ મારા વિના ઊગે તો મને બહાર ક્યાંય ન શોધતી, તારા હૃદયમાં જોજે. ભગવાનની જોડાજોડ હું પણ ત્યાં હોઈશ, ચોક્કસ ત્યાં જ હોઈશ.